નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 22 તારીખ, પહેલો મહિનો 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ તુવેરના આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, નવી તુવેરે 1701 રૂપિયા ભાવ થયો ભાઈ, આજનો ઊંચામાં ઊંચો ભાવ આનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. 1701 રૂપિયા ભાવ થયો આ તુવેરનો ભાઈ. સુપર ક્વોલિટી તુવેર જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1701 ભાવનો આજનો ઊંચામાં ઊંચો ભાવ. જો ભાઈ, નવી તુવેરે 1692 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1692 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી તુવેર હા ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, નવી એ ભાઈ. 1692 રૂપિયા ભાવ, કાંઈ ઘટે નહીં તુવેરમાં. આ તુવેરનો ભાવ 1668 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ સારી એ તુવેર, સુપર ક્વોલિટીની. 1668 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જો ક્વોલિટી ભાઈ, 1668 ભાવવાનો આજનો ભાઈ. આ તુવેરનો ભાવ 1617 રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1617 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ. 1617 રૂપિયા ભાવ આજનો આનો ભાઈ. આ તુવેરનો ભાવ 1619 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર હે નવી, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1619 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, કાંઈ ઘટે આમાં ભાઈ. ભાઈ, નવી તુવેરે 1610 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1610 રૂપિયા ભાવ થયો આ તુવેરનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. ભાઈ, આ તુવેરનો ભાવ 1428 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1428 રૂપિયા ભાવ થયો ભાઈ. હવાવાળી છે ભાઈ. 1428 ભાવ. જોવો ક્વોલિટી તુવેર ભાઈ. 1444 રૂપિયા ભાવ થયો. ક્રીમ બોલ્ટ હે તુવેર ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, હવાવાળી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી. 1444 ભાવ થયો આનો ભાઈ આ તુવેરનો. જોવો ક્વોલિટી આવી છે ભાઈ.
ભાઈ નવી તુવેરે 1620 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લ્યો. 1620 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1620 ભાવ આજનો. ભાઈ નવી તુવેરે 1686 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1686 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ. જો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1680 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, નવી છે ભાઈ. 1680 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો, સુપર ક્વોલિટી તુવેર ભાઈ.
આ રીતે
આ તુવેરનો ભાવ 1514 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર. 1514 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી નવી હા ભાઈ.